આજથી થોડાક દિવસ પહેલા botad ટાઉન પોલીસ કર્મીઓએ જે જલ્લાદી કૃત્ય કર્યું હતું, એક સગીરને ચોરીની આશંકાએ લઈ જઈ પોલીસ સ્ટેશનમાં જે ઢોર માર માર્યો હતો તેના કારણે સગીરની હાલત ખૂબ ગંભીર બની હતી. તેને અમદાવાદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલો પહોંચ્યો હતો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani જોડે. તેમણે આ મામલે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવ્યો હતો. તેઓ વિધાનસભાથી લઈને રસ્તા સુધી લડત લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. તેમણે ચીમકી પણ તંત્ર સામે ઉચ્ચારી હતી, મુખ્યમંત્રીને પણ તેઓ મળ્યા હતા અને ક્યાંક ને ક્યાંક તેમની મહેનત પણ રંગ લાવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. જે બોટાદના પોલીસ કર્મચારીઓ છે તેમની સામે ગુનો તો દાખલ થયો છે, પરંતુ ધરપકડને લઈને તેમની પ્રતિક્રિયા સામે આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાં મુસ્લિમ સમાજના સગીર ને જે ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો હતો, botad પોલીસની અમાનુષી અત્યાચારની ઘટના છે તે સામે આવી હતી. તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા. આ મામલે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા તેમજ મુસ્લિમ સમાજના આગેવાન ઇમ્તિયાઝ પઠાણ, ગ્યાસુદ્દીન શેખ અને જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તેમજ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ તો વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો. મુખ્યમંત્રીને તેઓ રૂબરૂ મળ્યા હતા અને જે બોટાદમાં પોલીસ કર્મચારીઓ દ્વારા અમાનુષી અત્યાચાર સગીર ઉપર ગુજારવામાં આવ્યો તે મામલે જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવા માટેની માંગ કરી હતી. ત્યારબાદ તેમણે ઝાયડસ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. પીડિત પરિવારજનો સાથે પણ તેમણે મુલાકાત કરી હતી અને ચીમકી આપી હતી કે જો botad police કાર્યવાહી નહીં કરે તો સુપ્રીમ કોર્ટમાં તેઓ આગામી દિવસોમાં અરજી કરશે અને આ સમગ્ર મામલો પડકારશે. ત્યારે ઘટનાના પગલે botad police દ્વારા થોડાક દિવસ પછી તે તે ગુનો દાખલ કરવામાં આવે છે અને ગુનો દાખલ થયા બાદ અત્યારે આજ દિન સુધી પોલીસ કર્મચારીઓની ધરપકડ નથી થઈ, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. અને આ મામલે ફરી એકવાર વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો. જિગ્નેશભાઈ, બોટાદમાં તમે જે લડત ચલાવી, સગીર બાળકને ઢોર માર મારવામાં આવ્યો હતો પોલીસ દ્વારા, હવે પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે, શું કહેશો?
સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ થઈ એના પગલે botad પોલીસને ગુનો દાખલ કરવાની ફરજ પડી છે. માનવતાથી પ્રેરાઈને અમારા સ્ટાફના માણસોએ, કોન્સ્ટેબલોએ, પીઆઈએ ખોટું કર્યું એવી સમજણના કારણે ગુનો દાખલ કર્યો નથી. ખૂબ દબાણ કરવું પડ્યું, સુપ્રીમમાં પિટિશન ફાઇલ કરી, એ બાદ ગુનો દાખલ કર્યો છે. બોટાદની પોલીસ અને રાજ્યની સરકાર ન્યાય આપવા માગતી હોય તો તાબડતોબ તમામ કસૂરવાર આરોપી પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી, ગુનો તો દાખલ થયો છે, એમની ધરપકડ કરી દે. જે આરોપીઓ હતા એ જ આરોપી પોલીસના મિત્રો એ એમની ટ્રીટમેન્ટ કરાવતા હતા ઝાયડસમાં. મતલબ કે પોલીસ જે તપાસ કરી રહી છે, જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એમને આરોપી પોલીસોનું લોકેશન ખબર જ હતી, ખબર જ છે. તો જેવી તમે એફઆઈઆર કરી તરત એમની ધરપકડ કરી લેવાની હતી.
પણ જખ મરાઈને એફઆઈઆર કરી છે, એટલે ધરપકડ પણ જખ મરાઈને કરશે. એમના હૃદયમાં એવી લાગણી નથી કે કોઈ ગરીબના દીકરાને, કોઈ સોળ સત્તર વર્ષના માસૂમ બાળકને આ પ્રમાણે મારકૂટ ન કરાય. એટલે પોલીસનું વર્તન બહુ જ ખરાબ છે અને હું માગણી કરું છું કે botad police આંદોલનનો કોઈ આક્રમક કોલ આપીએ એની પૂર્વે શાનમાં સમજીને ધરપકડ કરે, નહીં કરે તો હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ હમારા નારા હૈ.
જિગ્નેશ મેવાણીની શું માંગ છે? કયા અધિકારીઓના
jignesh mewaniની કોઈ માંગ નથી. માગણી
અમારે બીજું આયા છે તો ક્યાં હોટવા જઈશું?
મારી jignesh mewaniની કોઈ માંગણી નથી. માગણી તમામ ગુજરાતની આશા વર્કર બહેનોની છે. એમણે કોન્ટ્રાક્ટમાંથી પરમેનન્ટ થવું છે, એમણે કાયમી નોકરી અને યોગ્ય વેતન જોઈએ છે, શોષણ અને ગુલામીમાંથી મુક્તિ જોઈએ છે.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, તેમણે બોટાદના કેસને લઈને વાત કરી છે, કહ્યું છે કે પોલીસે ગુનો તો દાખલ કર્યો છે, પરંતુ આ પોલીસ કર્મચારીઓની ધરપકડ ક્યારે કરશે તે એક મોટો સવાલ છે અને આગામી સમયમાં ફરી તેમણે તંત્રને ચીમકી ઉચ્ચારી છે કે જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આંદોલન થશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.